હાલ ભાઈ, કર ચાલુ.
એલા, મારી વગરનું એમ થોડા તમે ચાલુ કરશો. હા, હું આવી ગયો, હાલો.
તો આવી ગયો ભાઈ.
પૈસા પૈસા લાવ્યો કે લુખો આવ્યો?
એટલે આ પૈસાની હું વાત કર, 50,000 નો ડટ્ટો લાવ્યો ને એક જ બાજી રમું, બીજી બાજી નો રમું.
હું વાત છે, એક જ બાજી?
હા ભાઈ, એક જ બાજી રમું, હારું કે જીતું, બાકી એક જ બાજી રમું.
હાલો તો કરીએ સલું. તું ભલે 50,000 નો ડટ્ટો લઈને આવ્યો, બાકી આયલી તો ખાલી કરીને જ મેકવાનો છે. કરજે ભાઈ બંધ.
હાલો ભાઈ, 200 નું બંધ.
હા, હાલ તું તારે હવે.
તમારો વારો.
હાલો ભાઈ.
એ 200 નું કર્યું ભાઈ, મારું 500.
હાલો ભાઈ, મારું 1000 નું બંધ.
મારું 2000 નું બેન. 2000 નું બેન કર્યું. 2000 નું તો નાના છોકરા બેન કરે. હાલે ભાઈ, 5000 નું બેન.
5000 નું બંધ કર્યું. હાલ ભાઈ, મારું 5000 નું.
5000 નું મારે તો જોઈ લેવું હો ભાઈ, આપણે બંધ નથી કરવું. હાલો ભાઈ, તો હું 10,000 આવી ગયો.
હાલો ભાઈ, આપણે ગયા.
હાલો ભાઈ, આપણે પેક.
ઓહો, હું તો જો.
એટલે આવા નવા જ છે, ખોટા ખોટા બીવરાવે.
10,000 આવ્યો. હાલો, 20,000.
20,000 આવ્યો તો હું જોઈ લઉં. 20,000 આવ્યો એમ ને? હાલ 20 હું આવ્યો.
બે વી આવી ગયા તો આપણે એટલું બધું નથી હાલવું હો ભાઈ. હાલો આપણે પે.
તો હવે મારી પાસે છેલ્લા 20,000 પીડા, ખોલી નાખ.
ખોલાઈ નાખ્યો. રોન છે ભાઈ રાણી.
તો લઈ લે ભાઈ, તારી લોન મોટી છે.
મેળ આવી ગયો ભાઈ. એટલે જો તો આ નકલી જેખી લાગે કે?
એટલે હા, આ તો ખોટી નોટ ભરાઈને વહી ગયો.
એટલે એ
હા, બધી ખોટી છે.
હે?
હા.
લ્યો, પૈસાનું પાણી થઈ ગયું.
હારું કેમ જીતી ન જો, નકર આપણે રોડે ચડી જાય.
હા, આપડા હાસા રૂપિયા લઈને વિયો જતા તો ખોટા દઈને વિયો ગયો.
હવે વાત પછી રમાડવો નથી આવે એટલે.
આજ પછી રમાડવો જ નથી.